નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારતે દુનિયાનો નકશો બદલી નાખ્યો. સોળ ડિસેમ્બર ઓગણીસો ને એકોતેરના રોજ પાકિસ્તાની સૈનિકોએ ભારત સેના સમક્ષ આત્મસમર્પણ કર્યું. દુનિયાના નકશા પર એક નવું રાષ્ટ્ર બાંગ્લાદેશ ઉભરી આવ્યું. બ્રિટિશ ભાગલા સમયે આ જમીનનો ટુકડો પાકિસ્તાનને મળ્યો, પરંતુ પાકે તેની સાથે અન્યાય કર્યો. જ્યારે ત્યાંના લોકોએ ભારત પાસે મદદ માંગી ત્યારે ઇતિહાસ રચાયો. બીજા વિશ્વયુદ્ધ પછી આ એકમાત્ર યુદ્ધ હતું જે જીત્યું અને એક નવો દેશ બનાવવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એકસો ને પચાસ કાચા મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. અમદાવાદના કુબેરનગર આઈટીઆઈ રોડ સ્થિત કમલ તળાવમાં સવારથી એએમસી દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી. નોટિસ બાદ પણ ખાલી ન કરાતા એસ્ટેટ વિભાગે પોલીસ બંદોબસ્ત સાથે આશરે એકસો ને પચાસ જેટલા ગેરકાયદેસર દબાણો તોડી પાડ્યા. મકાનો તૂટતા સ્થાનિક લોકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકો બેઘર થતા રખડી પડ્યા છે. અસરગ્રસ્તોને વૈકલ્પિક આવાસ વ્યવસ્થાની માંગણી પણ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તંદૂરી રોટલી દિલ્હીની હવાને પ્રદૂષિત કરી. દિલ્હીમાં હવાની ગુણવત્તા નબળી હોવાને કારણે સરકારે નોંધપાત્ર પગલાં લીધા છે. કોલસા અને લાકડાથી ચાલતા તમામ તંદૂર પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મુકાયો છે. કોલસો અને લાકડા બાળવાથી પર્યાવરણ પર અસર પડે છે. દિલ્હી પ્રદૂષણ નિયંત્રણ સમિતિએ તમામ હોટલ, રેસ્ટોરન્ટ અને બહારના ખાણીપીણીના સ્થળોએ લાકડા અને કોલસા સળગાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. વીજળી, ગેસ અને અન્ય સ્વચ્છ ઈંધણનો ઉપયોગ કરવા અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતની કહેર સામે ન ટકી શક્યો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. બ્રાઝિલના રિયો ગ્રાન્ડે દો સુલ રાજ્યના ગુસાઈબા શહેરમાં પ્રચંડ વાવાઝોડાને કારણે હેવન મેગાસ્ટોરની બહાર આવેલી સ્ટેચ્યુ ઓફ યુનિટીની ચોવીસ મીટર ઊંચી પ્રતિકૃતિ તણખલાની જેમ ધરાશાયી થઈ હતી. નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા પવનને કારણે આ મહાકાય સ્ટ્રક્ચર ટકી શક્યું ન હતું. સદનસીબે દુર્ઘટના પહેલા જ પાર્કિંગ ખાલી કરાવી દેવાતા કોઈ જાનહાનિ થઈ નથી અને આ પ્રતિમાને બે હજાર વીસમાં સ્થાપિત કરાઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મજલટામાં આતંકીઓ સાથેની સેનાની અથડામણ જોવા મળી છે. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર જિલ્લાના મજલતા વિસ્તારમાં આવેલા સોન ગામમાં સાંજે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ. એસઓજી, આર્મી અને સીઆરપીએફની સંયુક્ત ટીમે ઓપરેશન હાથ ધર્યું. અહેવાલો મુજબ આ ગોળીબારમાં એક પોલીસ જવાન શહીદ થયા છે અને એક આતંકવાદી ઘાયલ થયા છે. અંધારું અને મુશ્કેલ ભૌગોલિક સ્થિતિને કારણે ઓપરેશન રાત્રે રોકી દેવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્કની સંપત્તિ છસો બિલિયનને પાર થઈ છે. દુનિયાના સૌથી ધનિક વ્યક્તિઓની યાદીમાં એલોન મસ્કે નવો ઇતિહાસ રચ્યો છે.
સ્પેસ એક્સના વેલ્યુએશનમાં જંગી ઉછાળો આવતા મસ્કની નેટવર્થ રેકોર્ડ બ્રેકર છસો ને સિત્યોતેર બિલિયન ઉપર પહોંચી ગઈ છે. તેઓ છસો બિલિયનનો આંકડો વટાવનારા પ્રથમ વ્યક્તિ બની ગયા છે. બ્લુમબર્ગની યાદી મુજબ ગૂગલના લેરી પેજ બસો ને છાસઠ બિલિયન, બીજા સ્થાને જેફ બેઝોસ બસો ને ઓગણપચાસ બિલિયન ત્રીજા સ્થાને જોવા મળ્યા છે. આ યાદીમાં માર્ક ઝુકરબર્ગ અને વોરન બફેટનો પણ સામેલ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં લો ગાર્ડનથી સીએન વિદ્યાલય સુધી અઠ્ઠાણું કરોડનો ઓવરબ્રિજ બનશે. અમદાવાદની ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લો ગાર્ડનથી સીએન વિદ્યાલય સુધી અઠ્ઠાણું કરોડના ખર્ચે સાતસો ને એંસી મીટરનો એલ આકારનો ઓવરબ્રિજ બનવાનું કામ શરૂ થયું છે. આ બ્રિજ દોઢ વર્ષમાં તૈયાર થતા રોજના દોઢ લાખથી વધુ વાહન ચાલકોને ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. કામગીરીને કારણે ત્રણ તબક્કામાં રૂટ ડાયવર્ઝન કરાયું છે, જેમાં ભારે વાહનો માટે વૈકલ્પિક રૂટ જાહેર કરાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે દુનિયાનો સૌથી મોંઘો મસાલો. દુનિયાનો સૌથી મોંઘો મસાલો કેસર છે. તેને લાલ સોના તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલ એક કિલો કેસરની કિંમત બે થી ત્રણ લાખ રૂપિયાની વચ્ચે હોય છે. એવું કહેવાય છે કે એક લાખ પચાસ હજાર ફૂલોમાંથી ફક્ત એક કિલો કેસરનું ઉત્પાદન થાય છે. સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે એક ફૂલમાંથી ફક્ત ત્રણ કેસરના તાતણા મળે છે. કેસરના આ છોડને દુનિયાનો સૌથી મોંઘો છોડ મનાય છે. જમ્મુ અને કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં કેસરની ખેતી થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ખેલાડીની ધમાકેદાર બેવડી સદી ફટકારી છે. અંડર નાઇન્ટીન એશિયા કપના ભાગરૂપે દુબઈમાં ભારત અને મલેશિયા વચ્ચેની મેચ ચાલી રહી છે. ભારત અભિજ્ઞાન કુંડે આ મેચમાં વિસ્ફોટ પ્રદર્શન કર્યું. તેણે નવ છગ્ગા અને સત્તર ચોગ્ગા સાથે બેવડી સદી ફટકારી. તેના બસો ને નવ રનથી ભારત સાત વિકેટે ચારસો ને આઠ રન સુધી પહોંચી શક્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગીને લગ્ન કરનાર માટે નવો નિયમ. ભાગીને લગ્ન કરનાર માટે હવે સરકાર નવો નિયમ લાવવા જઈ રહી છે, જે અંગે સરકારની પહેલા બેઠક થઈ તેમાં આશ્વાસન આપવામાં આવેલ. આમાં સરકારે ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. હવે પછીની કેબિનેટમાં તેને રજૂ કરવામાં આવી શકે છે. માહિતી અનુસાર ભાગીને લગ્ન કરનાર અંગે નવો નિયમ આવશે, જેમાં લગ્ન નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે. જો નોટિસનો જવાબ માતા પિતાએ ત્રીસ દિવસમાં આપવાનો રહેશે. સરકાર લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેં મુખ્યમંત્રીને રૂબરૂ મળીને માગણી કરી છે તે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. ભાગીને લગ્નના નવા કાયદો અમલી બને તે પહેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે કે મેં મુખ્યમંત્રીને આ કાયદો લાવવા માટે ઓગસ્ટમાં તેમને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. આ કાયદો આવવાથી દીકરીઓની જિંદગી ખરાબ થતા અટકી જશે. સરકાર કાયદામાં ફેરફાર કરશે તે આવકાર્ય છે. હજી તેનો ડ્રાફ્ટ આવે ત્યારે ખબર પડે કે તેમાં શું લખાઈને આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગીને લગ્ન કરનારાઓ પર પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ શું કહ્યું? ભાગીને લગ્ન કરનારાઓ પર પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ કહ્યું છે કે રાજ્યના તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે સરકાર આ કાયદો બનાવે. રાજ્યના તમામ સંગઠનો અને તમામ સમાજના આ સમસ્યાથી પીડિત છે. સરકારને અમે રેલી સ્વરૂપે અને આવેદન આપીને અમારી માંગણીઓ રજૂ કરેલી છે. સરકાર ભાગીને લગ્ન કરનારાઓને લઈને જલ્દી કાયદો બનાવે તેવી અપેક્ષા રાખવામાં આવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.